તો જૂનાગઢ પંથકમાં મેઘરાજા ફરી મહેરબાન થયા છે, ત્યારે જિલ્લાના અનેક ગામોમાં છવાયો છે મેઘાવી માહોલ. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જળાશયો પણ છલકાયા. ત્યારે માણાવદરના બાંટવાખારા જળાશયમાં પાણીની આવક જોવા મળી. ત્યારે પાણીની આવક વધતા ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે ડેમના 4 દરવાજા 0.60 મીટર સુધી ખોલાયા છે. ત્યારે ડેમના પટમાં લોકોને અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં આવતા ગામોને પણ તંત્ર દ્વારા સાવચેત કરાયા છે. ત્યારે ભલગામ, કોડવાવ અને એકલેરા ઉપરાંત સમેગા જેવા ગામોને કરાયા છે એલર્ટ. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભારે વરસાદને લઈને જળાશયો છલકાતા જોવા મળ્યા. ત્યારે જૂનાગઢ પંથકમાં ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. ત્યારે જિલ્લાના અનેક ગામોમાં છવાયો છે મેઘાવી માહોલ. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જળાશયો પણ છલકાયા હતા. ત્યારે માણાવદરના બાટવાખારા જળાશયમાં પાણીની આવક જોવા મળી. ત્યારે પાણીની આવક વધતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે ડેમના દરવાજા 0.60 મીટર સુધી ખોલાયા છે. જોકે ડેમના પટમાં લોકોને અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા અપાઈ છે સૂચના. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં આવતા ગામોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. તો ભલગામ, કોડવાવ, એકલેરા, સમેગા જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.